પોતે શું કરવું તેની કોઈને ખબર નથી, પણ બીજાએ શું કરવું તેની સલાહ બધા પાસે છે. દુઃખમાં ભાગ લઈ શકે એવા લોકોને જ દુઃખ બતાવવું, બાકી અહીંયા દુઃખ જોઈને ખુશ થવાવાળા ઘણા છે. મફતમાં નથી મળતી દુઃખમાં હસતા રહેવાની કળા, બદલામાં જિંદગીની અનેક ખુશીઓને બરબાદ કરવી પડે છે. બધાનું સારું ઈચ્છો, દુઆઓ માંગો, શું ખબર કોઈના કિસ્મતમાં પણ આપણી દુઆ આશીર્વાદથી કોઈના કિસ્મત બદલાય. રહેતા અને સહેતા જો આવડી જાય તો જિંદગી સરળ બની જાય. સમય સાથે ચાલતા અને સમયે સમજતા જો સમજી જાય તો જિંદગી જીવી જવાય. પોતે શું કરવું તેની કોઈને ખબર નથી, પણ બીજાએ શું કરવું તેની સલાહ બધા પાસે છે. ગુમાવ્યાનો હિસાબ કોણ રાખે, અહીં તો જે મળ્યું છે એમાં આનંદ છે. માસિક આવક કરતાં માનસિક આવક બમણી કરો તો જ મજા આવશે.